રાધનપુર સબ-ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દ્વારા વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે લોકજાગૃતિ રેલી યોજાઈ. વિશ્વ એડ્સ દિવસના અવસર પર આયોજિત રેલી રાધનપુરમાં આરોગ્ય જાગૃતિનું મજબૂત પ્રતીક બની. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રાધનપુરના આઈસીટીસી સેન્ટર દ્વારા એક વિશાળ અને સંદેશસભર લોકજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં એફએચડબલ્યુ સ્ટુડન્ટ, કૃષ્ણા નર્સિંગ કોલેજ રાધનપુરના વિદ્યાર્થીઓ, આરોગ્ય વિભાગના સ્ટાફ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સવારે એસડીએચ રાધનપુરથી રેલીનો પ્રારંભ થયો હતો, જે મુખ્ય બજાર, ગાંધી ચોક વગેરે માર્ગો પરથી પસાર થઈ હોસ્પિટલ ખાતે સમાપ્ત થઈ હતી. શહેરના વેપારીઓ, રાહદારીઓ અને નાગરિકોએ રેલીનું સ્વાગત કરી એઇડ્સ અંગે સાવચેતી, સારવાર, જાગૃતિ અને ભેદભાવ દૂર કરવા જેવા સંદેશ જનમાનસ સુધી પહોંચાડવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. રાધનપુર શહેર સાથે સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારો માટે પણ આ રેલી એક સકારાત્મક લોકજાગૃતિનો ઉપક્રમ સાબિત થઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા પ્લેકાર્ડ, સૂત્રોચ્ચાર અને આરોગ્ય સ્ટાફની આગેવાની હેઠળ જન જન સુધી એડ્સ અંગે જાગૃતિ ફેલાવવા માટે અસરકારક પ્રયાસો કરવામાં આવ્યા હતા. વિશ્વ એડ્સ દિવસના અવસર પર આયોજિત આ રેલી રાધનપુરમાં આરોગ્ય જાગૃતિનું મજબૂત પ્રતીક બની રહી હતી.
આજે 1 ડિસેમ્બર આખા વિશ્વની અંદર વિશ્વ એડ્સ દિવસ તરીકે મનાવવામાં આવે છે. એના ભાગરૂપે રાધનપુર રેફરલ હોસ્પિટલમાંથી અમારા સ્ટુડન્ટ તથા પ્રાઇવેટ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અમે રેલી કાઢી હતી, જે એડ્સ વિરુદ્ધમાં જાગૃતિ ફેલાવવા માટે આખા રાધનપુરમાં ફરી અને વડ પાછળ ગાંધી ચોક થઈ અને પાછી અહીં આવશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.